હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ હરસમસા પાઇલ્સ વિશે. આપણા ભારતમાં લગભગ દર વર્ષે દસ લાખ લેટ જેટલા લોકો હરસમસાના પ્રોબ્લેમથી પરેશાન છે. હવે જેને એક વખત હરસમસા થયા હોય તેને જ ખબર હોય કે તેમાં કેટલી તકલીફો થતી હોય છે. તો આજે આપણે વાત કરવાના છીએ હરસમસા થવાના કારણો વિશે, હરસમસામાં કેવા લક્ષણો હોય છે તેના વિશે, હરસમસા થયા હોય તો શું કરવું જોઈએ અને તેના માટેના ઘરેલું ઉપચાર વિશે આજે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. તો હવે આપણે વાત કરવાના છીએ હરસમસા થવાના કારણો કયા કયા હોય છે. જો આપણને તેના કારણો વિશે ખબર હોય તો આપણે તે વસ્તુને અવોઇડ કરી શકીએ અને હરસમસાથી બચી શકીએ. તો સૌથી પહેલા તેમાં છે કબજિયાત. જો લાંબા સમય સુધી કબજિયાત રહેતો હોય, ટોયલેટ કરતી વખતે વધુ પડતું દબાણ કરવાના કારણે અને વારંવાર ટોયલેટ રોકવાના કારણે હરસમસા થઈ શકે છે. તેનું મુખ્ય કારણ કબજિયાત છે. કબજિયાત જો લાંબા સમયથી રહેતો હોય તો હરસમસાની તકલીફ થઈ શકે છે. બીજું છે વધારે પડતું વજન પણ હરસમસા માટેનું એક મુખ્ય કારણ છે, કારણ કે વધેલા વજનના કારણે પેટની ચરબી શોષની નળી પર દબાણ કરે છે અને તેના કારણે મસા થવાની શક્યતા વધી જાય છે. પાણીનો અભાવ પણ હરસમસા માટે એક મુખ્ય કારણ બને છે, કારણ કે પાણીની ઉણપના કારણે કબજિયાત રહે છે અને તેના કારણે હરસમસા થવાની શક્યતા વધી જાય છે. બીજું છે ફાઇબરવાળા ખોરાકની ઉણપ. ખોરાકમાં ફાઇબરનો અભાવ થવાથી મળ કઠણ થઈ જાય છે, જે શોષમાં તકલીફ સર્જે છે અને હરસમસાની સમસ્યા સર્જાઈ શકે છે. અને વધારે પડતું બહારનું જંક ફૂડ ખાવાના કારણે પણ હરસમસા જેવી સમસ્યા થઈ શકે છે. પ્રેગ્નન્સી. પ્રેગ્નન્સી દરમિયાન પેટના ઉપરના ભાગ પર દબાણ આવતું હોય છે અને તેના કારણે પણ હરસમસા થવાની શક્યતા વધી જતી હોય છે. બીજું છે વધારે વજન ઉચકવું. નિયમિત રીતે ભારે વજન ઉઠાવવું અને તેના કારણે પેટ પર દબાણ આવતું હોય છે અને તેના કારણે હરસમસાની તકલીફ થતી હોય છે. વધતી જતી ઉંમર પણ હરસમસાનું એક મુખ્ય કારણ બની શકે છે, કારણ કે વધતી ઉંમર સાથે નસો નબળી પડતી હોય છે અને જેના કારણે મસા થવાની શક્યતા વધી જતી હોય છે. અને જો પરિવારમાં કોઈને આ સમસ્યા હોય તો પણ તેની શક્યતા વધી જતી હોય છે. હવે આપણે વાત કરીશું હરસમસાના લક્ષણો વિશે. જો લક્ષણો વિશે ખબર હશે તો એવી તકલીફ થાય તો ખબર પડે કે હરસમસા હોઈ શકે છે. તેમાં પહેલું છે દુખાવો. ખાસ કરીને ટોયલેટ કરતી વખતે દુખાવો થતો હોય છે. બીજું છે રક્તસ્રાવ. શૌચક્રિયા દરમિયાન તાજું લાલ રક્ત જોવા મળે છે, તે ખાસ કરીને મળની સાથે હોય છે. ખંજવાળ આવે છે. શૌચ દરમિયાન અસ્વસ્થતા એટલે કે બરાબર ટોયલેટ થયો થયો નથી એવું લાગ્યા કરતું હોય છે. સોજો આવી જાય છે, બળતરા થતી હોય છે, એનસમાંથી ઘણી વખત બસ મસા પણ બહાર નીકળતા હોય છે.
હવે આપણે વાત કરીશું જો હરસમસા થયા હોય તો શું કરવું જોઈએ. હરસમસા માટે કેટલાક ઘરેલું ઉપચાર વિશે આપણે વાત કરીશું. આ ઉપચારો હરસના લક્ષણોમાં રાહત આપવા માટે યોગ્ય છે, પરંતુ ગંભીર પરિસ્થિતિમાં ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે. તેમાં પેલું છે સીડ્સ બાથ. આમાં તમારે એક મોટું ટબ લેવાનું છે, તેની અંદર સહનશક્તિ પ્રમાણે ગરમ પાણી નાખવાનું છે. હવે તેની અંદર તમે બેથી ત્રણ ચમચી મીઠું પણ ઉમેરી શકો છો કે જે સોજા અને દુખાવાને ઘટાડે છે. હવે તેની અંદર દસથી પંદર મિનિટ બેસવાનું છે. આવું કરવાથી ખંજવાળ અને સોજામાં, આ ઉપરાંત દુખાવામાં પણ રાહત મળતી હોય છે કે જે હરસમસા માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે એલોવેરા. એલોવેરા જેલને હરસથી પ્રભાવિત જગ્યાએ લગાડવાથી શાંતિ અને રાહત મળે છે. તેમાં પ્રાકૃતિક સોજો ઘટાડવાનો ગુણ હોય છે, જે મસા માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે અજમો અને જીરું. થોડું અજમો અને થોડું જીરુંને પાવડર કરીને ચૂર્ણ તૈયાર કરો. હવે આ ચૂર્ણને ગરમ પાણી સાથે લો, જે પાચન સુધારે છે અને હરસના લક્ષણોને પણ ઘટાડે છે. ફાઈબરવાળો ખોરાક ખાવાથી કબજિયાત પણ ઓછો થાય છે અને હરસમસાની સમસ્યામાં પણ રાહત મળતી હોય છે. તેમાં ખાસ કરીને અંજીર, ઈસબગુલ, ઓટ્સ, રાજમા, લીલા શાકભાજી, ફ્રૂટ્સમાં ખાસ કરીને સફરજન, કેળા, ચીકુ, પાઇનેપલ, કીવી, આ બધું ફાઈબરથી ખૂબ જ ભરપૂર હોય છે. જો તે નિયમિત રીતે ઉપયોગ કરવામાં આવે તો કબજિયાતમાં પણ રાહત મળે છે અને જેથી હરસમસાની સમસ્યામાં પણ રાહત મળે છે. બીજું છે તીખું, તળેલું, જંક ફૂડ, આલ્કોહોલ, તમાકુ, આ બધી વસ્તુ બને તેટલી અવોઇડ કરવી જોઈએ, કારણ કે આ બધી વસ્તુ હરસમસાના લક્ષણોને વધારે છે. પાણી વધારે પીવું જોઈએ. પાણી વધારે પીવામાં આવે તો કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની સમસ્યામાં પણ રાહત મળતી હોય છે અને તેના કારણે હરસમસાની સમસ્યામાં પણ રાહત મળતી હોય છે. બીજું છે લાંબા સમય સુધી એક જગ્યાએ ના બેસવું જોઈએ. આજકાલ ઘણા એવા કામો હોય છે જેમાં એક જ જગ્યાએ બેસી રહેવું પડતું હોય છે, પરંતુ વચ્ચે થોડો ટાઈમ કાઢીને અડધી કલાકે પાંચ મિનિટ જેટલું હલનચલન કરવું જોઈએ અને તેનાથી હરસમસાની સમસ્યાથી બચી શકાય છે. બીજું છે હળવી કસરતો કરવી જોઈએ, જેમ કે ચાલવું, ધીમે ધીમે જોગિંગ કરવું. આ બધી વસ્તુ કરવાથી હરસમસામાં રાહત મળે છે. ખાસ કરીને આવી કસરતો કરવાથી વેઇટ પણ ઓછું થતું હોય છે અને તેના કારણે હરસમસાથી બચી શકાય છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.